છે તમારું?
મારું નામ શીતલબેન ગોહિલ, વોર્ડ નંબર 14માં રહી છીએ અમે. મારી રજૂઆત એ છે, ખરેખર આજે તો મહિલા દિવસ છે, તો અમારે મહિલા દિવસ છે એના માટે બધી મહિલાઓ શેરીમાં ભેગા થયા છે અને જોઈ છે કે કચરા પેટીવાળો કચરો લેવા નથી આવતો અમારી શેરીમાં, અને બધી આજુબાજુવાળા શેરીવાળા બધા અમારા અહીંયા ચોકમાં નાખી જાય છે કચરો. ને કચરાવાળા પેટીવાળાને આમ ઘણીવાર રજૂઆત કરી છે કે ભાઈ, તમે અમારી શેરીમાં આવો. જ્યારથી સ્વચ્છ ભારત મોદીએ કાઢ્યું છે, મોદી સરકારે, ત્યારથી અમારી શેરીમાં એ ગાડી નથી આવી ને અમે વારંવાર ત્યાં ફરિયાદ કરવા જાય છીએ.
આપે સ્થાનિક નગરસેવકને રજૂઆત કરેલી?
હા, કરેલી છે.
ત્યાંથી આપને શું જવાબ મળેલ છે?
બસ એ એમ કહે છે કે તમારી શેરી સાંકડી છે, તમારી શેરીમાં ન કરે. તમારી શેરીમાં આવે જ છે, ઇકો હાલે છે, ફોર વ્હીલું હાલે છે, તો શું એ ગાડી અમારી શેરીમાં ન આવે? કેમ અમારી શેરીમાં નથી આવતી? નગરસેવકો તો કોઈ આવતા જ નથી અમારી શેરીમાં. હા, ક્યારે આવશે? જ્યારે હમણાં ચૂંટણી માથે આવશે, મત લેવા આવશે, ત્યારે અમારી શેરીમાં વાંચતા ગાજતા કરે છે અને અમારી પબ્લિકોના અહીંયા મહિલાઓ રહે છે, મોટી ઉંમરની હોય એને તો પગે લાગે છે. ત્યારે એ લોકો જ્યારે મતદાન લેવું હોય ત્યારે અમારી શેરીમાં આવે છે, ત્યારે એ લોકો આવી શકે છે, ગાડીઓ લઈને આવે છે. અત્યારે એક કચરા પેટીની ગાડી લેવાનું કહે છે તો એ અમારી શેરીમાં નથી આવવા દેતા એ લોકો.